નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું ભેલપુરી, સેવપુરી હોય, પાણીપુરી હોય, દહીંવડા હોય કે કોઈ પણ ચાટ હોય, ઢોકળા હોય, તેની સાથે પણ તમે ખાઈ શકો તેવી આપણે મીઠી ચટણીની રેસીપી લઈને આવી ગઈ છું. અને આ આપણે બનાવીશું લાલ ખજૂરમાંથી. અને આ ચટણીને તમે ચાર મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખી શકો છો, બિલકુલ ખરાબ બી નથી થતી. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં પોણો કિલો જેટલો જે લાલ ખજૂર આવે તે લીધો છે અને તેના અંદરના જે ઠળિયા હોય તેને મેં કાઢી લીધા છે. તમે ચાહો તો સીડલેસ ખજૂર માર્કેટમાં મળે છે તે પણ લઈ શકો છો. આ ખજૂર છે તેને આપણે સરસ રીતે ત્રણ વખત ધોવાનો છે. તમે જોઈ શકો છો ખજૂરમાં બહુ અશુદ્ધિ હોય, જે લાલ ખજૂર આવે તેમાં બહુ જ અશુદ્ધિ હોય, એટલા માટે આપણે ખજૂરને ત્રણ વખત સરસ રીતે આવી રીતે હાથથી ચોળી અને ધોઈ લેવાનો છે, તે વાતનું ધ્યાન રાખીશું. હવે આપણે બધું પાણી કાઢી અને એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું, પોણી ચમચી જેટલી હળદર નાખી દઈશું, અડધી ચમચી આપણે કાળું મીઠું નાખી દઈશું અને અડધીથી ઓછી ચમચી રેગ્યુલર મીઠું નાખીશું, એક ચમચું લાલ મરચું અને બે ટેબલ સ્પૂન જેટલું આપણે આમચૂર નાખી દઈશું અને પોણો કપ જેટલો આપણે ગોળ લેવાનો છે, ગોળ નાખી દઈશું. ગોળ તમારી પાસે લાલ કલરનો હોય તો તે તમે લઈ શકો છો અથવા કાળો હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ખજૂર આપણે રાખ્યો છે તેનાથી એક ઇંચ ઉપર આવે તેટલું પાણી લેવાનું છે, તેનાથી વધુ નથી લેવાનું. મેં અડધા લીટરથી થોડા ઓછા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે કુકરની ત્રણ વિસલ કરી લઈશું. ત્રણ વિસલ થઈ ચૂકી છે અને મેં ખજૂરને એક મોટા વાસણમાં કાઢી લીધો છે કે તે જલ્દીથી ઠંડો થઈ જાય. તમને ન કાઢવો હોય તો તમે બે કલાક તેને ઠંડો કરવા સાઈડમાં મૂકી શકો છો. અને પછી એક મિક્સરનું જાર લેવાનું અને તેમાં અડધું જાર આપણે ભરવાનું અને તેને સરસ રીતે પીસી લેવાનું છે. અને આમાં બિલકુલ કાચા પાણીનો ઉપયોગ નથી કરવાનો. અને જ્યારે ચટણી થઈ જાય અને જારમાં ચટણી ચોટેલી હોય તો તે પણ ચમચાથી કાઢી લેવાની છે, પણ તેમાં પાણીનો ઉપયોગ કરી અને જે આપણે સ્ટોર કરવાના છીએ તે ચટણી આપણે એમાં એડ નથી કરવાનું, તે વાતનું ધ્યાન રાખશું તો તમારી ચટણી બિલકુલ ખરાબ નહીં થાય. ચારથી પાંચ મહિના સુધી ફ્રીઝરમાં એવી ને એવી રહેશે અને બિલકુલ વાસ નહીં આવે કે ઢીલી નહીં પડે, એનું ટેક્સચર પણ એવું ને એવું રહેવાનું છે. તમે જોઈ શકો છો મેં ત્રણ બેચીસમાં તેને પીસી લીધી છે ચટણી અને તમે તેની થિકનેસ જોઈ શકો છો. આવી રીતે આપણે પીસી લેવાની છે અને કોઈ એર ટાઈટ કન્ટેનર હોય તેમાં જ ચટણી રાખવાની છે, તે વાતનું પણ ધ્યાન રાખીશું. અને જ્યારે આપણે ચટણી જેટલી જોઈએ તેટલી આવી રીતે એક વાટકીમાં અલગથી કાઢી લેવાની અને ઢાંકીને પાછું આપણે ફ્રીઝરમાં જે આપણે ચટણી સ્ટોર કરવાનો જે ડબ્બો હતો તેને પાછો મૂકી દેવાનો.
અને તમને ચટણી જેવી પાતળી જોઈએ કે ઘાટી જોઈએ તે હિસાબથી તમે પાણીનો ઉપયોગ કરી અને ચટણીનો ઉપયોગ કરી શકો છો. ભેલ માટે જોઈએ કે સેવપુરી, દહીપુરી, દહી વડા માટે, ઢોકળા માટે, કોઈ પણ માટે તમે આવી રીતે લઈ શકો. અને પાછું આ ડબ્બાને આપણે ફ્રીઝરમાં મૂકી દેવાનો. અને જે તમે આછી ચટણી બનાવેલી છે તે ચટણી આમાં કોઈ દિવસ એડ ન કરવાની, નહીં તો ચટણી ખરાબ થઈ જશે. તો મિત્રો, તમને મારી આ ખજૂરની ચટણીની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ શેર કરશો. ચાલો મિત્રો, ફરી મળીએ. આવજો.